ચારના આયા તને વસ્તુ ને વસ્તુ ને વસ્તુ સિવાય વાત નહીં કરતા.
તમે એમની ભુવાને બોલાવા કીધું, તમે બોલાયા હતા કાલ હોજના?
અને ફોન તો નતો કર્યો, ભૂલી ગયો તો કાલ.
તો આજ બોલાવા પડશે, ફોન કરો.
અને હવે કર્યું લાગે.
આ હોય નશો બીજો ચડે કે ભૂલી જોયા તો
એટલે કોમમાં હતો એટલે ભૂલી ગયો તો. આ હલો, હા બુવાજી, આપણે હવે અમારે ઘેર અમારે વેલઈને કોક વળી ગયું એટલે તમારે જોવા આવવાનું તો ચાલી આવો. હારું, રસ્તામાં જો ને? હા તો જલ્દી આવજો હો. હોય અમારે ધૂણવાનું ધૂણી રહ્યા એટલે. હારું, રસ્તામાં આવી રહ્યા
કેટલે તો એટલે ભુવાજી આવતા આવતા તો એટલી કળા તો હું બંધ કરી દઉં, ભુવાજી આવશે.
તો બંધ કરો ને એટલે પછી આપણે ઘરમાં લઈને હેડો તારી
બંધ થઈ જા.
સુનાવણી નોખવી હોય
સુનાણી તો મેં નોખવાનું કીધું તું
અમે નોશી તો વડીથી નોખો.
નોશી.
બંધ થઈ જા,
હેડો તારી ઘરમાં લઈ લો હવે.
ઘરમાં લઈ લો.
હેડો, ઊભા કરવા પડશે. પકડ્યો તમે?
હોય તો ઘરમાં પણ રાખો, બહાર જ રાખો, ખુલ્લામાં
એટલે આ તમે યાર વ્યવહાર નહીં કરતા.
બાર ખુલ્લામાં
ખુલ્લામાં રાખવું પડશે. ઉભા પાટ ઉપર કાઢ નાખજો.
હા,
અહીંયા બેસજો.
આટલે બે આટલે
પકડી દો હમણે.
તમે આટલે બેહો, તમે આટલે બે જાઓ.
શાંત થઈ જા.
હું તો મોચા મુવાવાનો હતો.
અરે આ મેઠાજી, તમે પાટ ઉપર બેઠા કે પછી ધૂળમાં બેઠા હો?
ઉભા રહો, હું મેઠાજી કઈ જવું બરો.
અલ્યા બૂટ કાઢો બૂટ.
ઉભા રહો, તો મેઠાજી કઈ જવું.
અલ્યા તારી હું તો ભૂલી ગયો અલ્યા બૂટ કાઢવાનું.
બૂટ કાઢો.
કડવાજી ફોન કર્યો ને, આ કડવાજી ધૂણા બેસી ગયા.
ફોન કરી દો.
શાંત થઈ જા, શાંત થઈ જા, શાંત થઈ જા.
ભુવાજી પડો તો કેતા ના.
હા હા,
હા યાર.
ભુવાજી આવો ભુવાજી આવો.
આવરા ભુવાજી,
આવો ભુવાજી, રોમ રોમ.
રામ રામ. હા ભાઈ, હા
આવરા આવરા.
આવરા ભાઈ, રોમ રોમ.
ભુવાજી આ સાઈડ બેહો થોડા.
આમ ગાવો ને તમે
ભુવાજી,
તમે પેલે જતા
એટલે ઘરના બુઆ પાટ તો ઢાળો લ્યા.
તમે પેલું કરજો.
અમે નવા જવાના ભુવા કહેતા હોય તો ફોનમાં જોઈ નાખો.
ના, એવું ના હોય. પાટ ઢાળો હેડો.
કડવાજી લ્યો આ આલુ, ઓનાથી પાટ ઢાળો.
લાવો
પણ અલ્યા અમે તો ઘઉં તો લેવા જવું પડશે.
લો પકડજો.
લાવ.
લાયક ઘઉં કોઈ નહીં.
આ ભુવોજી ખીજામ લઈને ફરી ગઉ તો.
એ તો ભાઈ એને પાસે દેવ જબરું એટલે લઈને ફરવું જ પડે એને તો, ગમે ત્યારે રાતના જોવું
અમારે લાવવો પડે. રસ્તામાં જે પાટ ઢાળવો હોય તો નહીં તે ઘઉં મળે.
ભુવાજી લાવો ઘઉં, એડો ઘઉં.
આ ભુએ ભુવોજી તો કરી રસ્તામાં કોઈ પાઠ
અલ્યા તારે ઘણા ઢાળવા પડે અમારે તો.
એ તો પણ હોય ને ચેલો હાથે કે આ લઈને જ ફરી એટલા બદલે તો
તો પેલા તો પેલા અમાર ગામના ભુવન ધૂણવા બેહારો.
હેડો, તમારા ગામના ભુવામાં ચેટલી તાકાત જેવું એટલું ઘાટાય જોઈને આપણે
હા,
અડધા ઘઉં આમ કા આલો રા,
અમા ભુવો રે, અમા ભુવો તો કુવામાંથી ઊંધું કાઢે વગર આપે.
આ દેખો બુવાજી, અમે તો ડેલી કરી ઘડી વાર ને ઘડી વાર ધૂણવા બેસી ગયો.
અડધા આલો રા હોય.
જપાડો અને પેલા હેડો
થોડા વધારે આવો કે અમારા ભુવો હાથમાં વિવા
એટલે આ ભુવોજી છે ઊંધા ફરીને ધૂણી
કોણ ઠીઠનું એવું હે જ.
હું ઊંધો પડીને ધૂણું તો જ મને માતા આવે.
આ તો છે
એવું હે.
એની એક્ટિંગ કરી કે અમે જબરા ભુવો છે.
એ પૂર્વાની આવે મને તો લાગે. જય
એ ભાઈ હું આકાશવાળી આવી,
અમા
ભલે ભલે
આમ મારો વધાવો ભાઈ.
હાલ વધાવો
બતાવો તો છે.
વધાવો હે.
તો ભાઈ હું આ ભાઈને કાલનું કીધું તું કે કાલ હોદના ભુવા બોલાવજો, પણ આ ભાઈએ ભુવો નતો બોલાય એટલેથી કોઈ પાછું દુઃખ ચાલુ થઈ ગયું ભાઈ.
પણ અમે એમ બોલાવા ખરી, પણ અમારા ઘરનો ભુવાને પેલા પૂછી દીધું, પણ તો તમે રજા જ નતા હાલતા કે
પણ મારાથી કંટ્રોલમાં રહે એમ નતું ભાઈ, એટલા બદલે તમે બહારના ભુવા બોલાવવાનું કીધું તું ભાઈ.
અમા
હા,
ખમ્મા ખમ્મા.
કડવા જેવું અને શું વળગ્યું એ તો સુકોટ કરો.
ભાઈ તો મન નહીં
તમે ગોમના ભુવો હો કે શું હો?
ઉભો થઈ જાય ભાઈ, ઉભો થા.
ભુવાજી. હવે
ભુવાજી
આમ કાવરા કડવાજી
કોણ જે ફરવા જલ લઈને જયેલા હો?
પણ તો કાલ અમે નદીએ ફરવા ગયા હતા કે
હા,
અમે ત્રણ જણા જ ગયા હતા.
અહીંયા નદીએ અમે ભુવાજી બધા ગયા હતા. અહીંયા તો શિયાળ અચાનક ધુમા મળી ગયા કે મને તો ભાઈ જોવે જોવે જોવે.
કોક દેખાય, કોક દેખાય.
કરજી હે ને
ના બાવળિયો હતો
ગરજી નતો ભાઈ, બાવળીયો હતો.
બાવળિયો કરજી હશે પેલી મુકા જ્યાં હશે ડેમો ઉતાણે.
હા
હતો એમ કા હતી, પણ આમ કા બાવળિયો હતો.
હા, એને બે હે મને ખબર હે તો બે ત્રણ ગાડી લી મી ઓને ઈરી જયા હમણાં હાલ ગાઢો રાત બાર વાગતા વાગતા તો
હા, ભુવાજી જબરા લાગી.
ખમા
શું થઈ ગયા ભાઈ.
લે હું પતરા વાળી આવી લે.
ખમા દેવી
આ રાતના ભલે વાર વાગી ઓને મારે કાઢવું એક વખત કરી
માલ આઈ એ તો હવે દુઃખ લઈને જાજે દેરા.
કમા કમા.
નહીં તો નહીં જવું અને કાઢીને જાઉં બહાર. અત્યારે એની જગ્યા નામ મેલું તો આ પાતાળનું બેરું ના ગણું લ્યા.
હલકેમાં ચીડી પ્યારી લઈને જાજે.
ના ના મકોડા બે હારું મારતો.
ઈ મારું નહીં.
આ તો આવ્યું આખો દાડો અમદાવાદ સટલ.
અલા ભાઈ આવી તો અમદાવાદ નું ચક્કર તો ના આવે.
ભુવાજી આ ચાલુ થઈ ગઈ ફરીથી.
ભલે
અલે આ તારી
અરે હવે સોડાવ લડો લે.
આ ભૂવો કે આ ભૂવો?
અલા લડાતા નહીં તો ઓય શોધ કરી મૂર્ખા.
આ આયુ તારનું ઢૂંચું જ પડ્યું. એટલે ભૂવો તો આય ના ધૂણવા મોડે પરું.
ઉપર તારે હું રૂમાલ કાઢવાનો.
આ શું લો વેણ ભાઈ ઓને હાલ કાઢી નાખ્યું મેં.
દેવી પાડતો માં તું છેડી મેલો.
છે વેણ છે.
હતી એની જગ્યા કઈ નાખી છે ને
સે સે સે
હવે
અને લો એ ચાર હજાર મેલો પાઠે હેડો ભાઈ કાઢવાના
આટ તો આ વેલાજી ઘરમાં ચાર હજાર પડ્યા તારી હું લેતા આવું હેડો.
એ એ બે બે હોય મારા ચાર હજાર રૂપિયા તું ચોન કમાઈ લાવ્યું હે?
તમારે ગમે તે કરવાનું.
અલે આ તારી હું કહો તમને તો માતા ઉડી ગઈ.
તમે તમને ધૂળતા નતા?
ખોટા કોનો ઢૂંઢ કરે, હું ના પાડતો તો ભુવાજી ખોટા ઉઘાડ પડે ને.
આ કહેતો તો તમે કે આ તો ઢૂંઢ કરી. અલે આ તો સાચું કે ઢૂંઢ કરી ઓન તો. અલે આવું ઢૂંઢ કરાય? એક મિનિટ તો હમણે ફરી ગયા હો.
અલ્યા હું તો મારા ભાઈ જેવા ઈ ભાવતો તો કોઈ.
ફરીથી ઢૂંઢ કરવાના હોય,
હમણાં જીગા આ ઉભા રહેજો, કાંઈ હમણાં વડીથી ધૂના ડૂબશે જોજો.
આ ફોન આલો રે નકણ
હા અલ્યા તારી પૈસાની વાત આવી એટલે ચલો પાતા ઉપર આયે.
અલ્યા
ભાઈ હારો આટલો ફોન નહીં આલી ખોલ્યા
અલ્યા હું શાનો આલુ? એની કમાઈને થોડું લઈ આલી, હું આલુ ના.
ભાઈ એ તમારો
ભાઈ માટે એટલું ફોન નહીં આલી કો તમે?
લો તારી હવે આ ફોન લઈને જો ફોન કરીને હું પછી પૈસા લઈ લેવો.
એટલે ચલા રાખ આપણે બધું અમારે આર્યો એડિટિંગ કરે જે ફોન આવી ફોન પર આવી અમારે.
હમ હાથે એટલે આખો દાડી બાઈકે તમારું ઈ જ ચલાવતો હશે ને?
તાણે તાણી નિંજા ઇટુ આરે
ચલાવવું પડે ને બાઈક તો.
પણ જેન તે જેન તે રોલ કરીને રીંજા સ્ટોર લાવી
નહીં રોલ થયા. આ ના જઈએ કે ચપટી
ભુવાજી રોલ નહીં
તાર રોલ જ કરી જાય કે
આ
કરતા.
આખો દાડો ઉગો તો આખો દાડો તોય ના જોત.
પાતાળવાળી માતા લગ આ પાતાળવાળી માતા લગભગ અમેરિકાની લાગે.
પાતાળ વાળી એમના પાતાળમાં દુઃખ નહીં કાઢતી.
અને તમારા ગામના તો ભુવા ચેવા હી તે
તાણે
બુવાજી
ઊંધા ફરીને ધૂણી તોય આવતી નહીં માતા વગે.
આ તો એવા નહીં ભાઈ, કુવામની વગર હાથે ઊનું કાઢી.
હા
આ ગાડું હતું કે આજે
બુવાજી આ તો ઊંધા ઊંધા એટલે ધૂની ઊંધા ઊંધીન એટલે
તો હાલ કાઢવું તું કે આમાંથી કેવી રીત નીકળે એમ?
આ તો ઊંડો કુવો હતો, કુએ ન તો ખાઈ હતી.
પણ ઓય તો ઊંધી માતા ઉડે હે.
હેડો લ્યા આપણે.
હેડો ભુવાજી આપણે તો હવે હેડો.
આવજો તો બુવાજી હવે.
હા ફોન પડે કહેજો ફોન.
હા આવજો.
સારું.
ફોન શું ગયા?
સારું નંબર તો હવે મારો
ફોન તો તમે લઈને જાઓ.
પછી બીજા એ કેમ પાડોશી
ઈ તો હવે મારો ફોન આવ્યો ને એના પૈસા ઓન કરીને હું વસૂલ કરાવી દેવો.
હો
તો હવે આપણે છે ને બેઠા ખોટી
આ અશ્વિનભાઈ તમારા રહી ગયું.
અલ્યા એ માર ફાલ તો રહી ગયો.
લો ઘઉં હાથે જ લઈ ગયો ભેગું.
લાવ લાવ ઘઉં તો આપણે અત્યારમાં ચકલા નહીં નાખવા પડે.
ચાલશે તો ચકલા નોખી દો એટલે.
ચકલા નોખી દેજો ત્યાં.
સારું
લાવો
લો હાલો રૂ હવે.
લાવ બંદૂક તાવ.
નહીં, તમે તો ખાઈ જાઓ લ્યા.
ખાઈ જાય હો, અરે ખાઈ જાય ને કઈ ડોશી
કોના
આ ધક્કા ના
રાખવા કરશે.
તે ફરવાના લઈને જાજો.
પડે.
હેડો તો આવજો. સારું, હવે તો ઘેર બાંધીને જ જાવ, ફરવા જ જાય નહીં લઈને જાઓ.
ગોલાજી.
હવ
ભુવાજી, આપણે દોઢ લાખ નો ફોન તો લાયો હે, પણ હવે ઓનો કોક જુગાડ તો કરવો પડશે કે આપણે
હમ કોક તો કરશે હેડો હવે તો.
ઓને વેચવો પડશે હવે.
ચલા આવશે અંદાજે?
આવશી કદાચ દોઢ લાખ નો એટલે પચાસ હજાર તો આવશી જ.
અડધા થાય એમાંથી.
હા, અડધા અડધા એટલે પચીસ પચીસ હજાર તો આપણે બેન આવી જ જાય.
બાઈકે મોડિફાઈ કરી નાખે કરો.
હા, કે બાઈકે મોડીફાઈ કરી નાખો. હેડો હવે આપણે હાલ તો હેડો.
હાલો વાળો તાણી.